હલો ફ્રેન્ડ, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. મને આશા છે કે તમે લોકો બધા ખૂબ ખુશ હશો અને હોય જ ને, હમણાં તો શિયાળો ને ફૂલ ઠંડી છે, બરાબર ને? તો આજે હું અડદિયા બનાવું છું. એક બેનની કમેન્ટ હતી કે ઓનલી ફોર લોટના જ અડદિયા તમે કઈ રીતે બનાવો છો, કારણ કે ઘણી જગ્યાએ એવું હોય છે કે માવો નાખતા હોય છે, ખજૂર નાખતા હોય છે. તો એ બે સિવાય અને મિલ્ક પાવડર સિવાયનો ત્રણ વસ્તુ નાખ્યા વગરના અડદિયા લોટના કઈ રીતે બનાવો છો? તો આજે હું લોટના અડદિયા બનાવું છું, તો પૂરી રેસીપી તમારી સાથે શેર કરીશ. અને હા, એ બેનને કમેન્ટમાં એનું નામ નથી લખ્યું, ઓનલી ફોર દીદી તમે અડદના લોટના અડદિયા કઈ રીતે કરો છો, જો વાંચીને જ હું કહું છું, તો એ જ રીતે બનાવું છું આજે. તો નહીં મિલ્ક પાવડર, નહીં ખજૂર, નહીં માવો. તો આજે આપણે લોટના બનાવશું અને ખૂબ સરસ ખૂબ સરસ થશે. તો ચાલો છેક સુધી આજનો વીડિયો જોજો, બિલકુલ મિસ ન કરતા, કટ ન કરતા, પૂરેપૂરો વીડિયો જોજો. આ પણ એક લોટના અડદિયા કરવા એ કોઈ નાની સૂની વાત નથી. ચાસણી લેવી હોય, કલર ચેન્જ થઈ જતો હોય, પોચા થઈ જતા હોય, અને ખાસ ખાસ કરીને તો જેમ આપણે જે ધાબો દેતા હોય છે ને, એ એક અલગ રીત છે મારી દેવાની. તો ચાલો પૂરો વીડિયો જોજો. અને હા ફ્રેન્ડ, દર વખતે કહું છું કે નવા હોય તો જ સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય તો ન કરતા. અને મારો વીડિયો તમને ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો. તો ચાલો આજે આપણે અડદિયાની રેસીપી બનાવવાના છે, નહીં ખજૂર, નહીં મિલ્ક પાવડર કે નહીં માવો. ઓકે, તો ચાલો મેં બધું રેડી કરી લીધું છે અને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને હા, જો ઘરમાં પણ હું તમને બતાવી દઉં કે હું એકલી જ છું, ડોર બંધ છે અને કિચનમાં જાશું જ આપણે. તો બધું રેડી કરી રાખ્યો છે, લોટ ચાડી રાખ્યો છે, કમ્પ્લીટ રાખ્યું છે. દીપ અને એના ડીડી બે ઓફિસે ગયા છે. કીધું ચાલો આજે આપણે અડદિયા બનાવી લઈ, લોકો રાત્રે આવે ત્યાં સુધીમાં તો હવે રેસીપીનો વીડિયો પણ બની જાય. તો ચાલો આપણે કિચનમાં જઈએ. ચાલો ફ્રેન્ડ, આ મારે 500 અડદનો લોટ છે, એને મેં ચાળી અને એકદમ સરસ બાઉલમાં ભરી લીધો છે. એની સામે મેં 300 ગ્રામથી થોડીક ઉપર એવી ખાંડ લીધી છે, કારણ કે મારા ઘરમાં બહુ ગળ્યું ખવાતું નથી. જો 500 લોટ હોય એની સામે કદાચ તમે 400 ગ્રામ ખાંડ લ્યો તો ચાલે, પણ મારે બહુ ઓછું ગળ્યું ખવાય છે. અને ડ્રાયફ્રૂટમાં આમાં જે તમે નાખો એટલું ઓછું પડે, પણ અમારા ઘરમાં ખાલી બદામ અને કાજુ જ ખવાય છે. અહીંયા મેં જે કીધું કે ગરમ મસાલો આવે છે બજારમાં અડદિયાનો, તો એ મેં લીધો છે અને એમાં જાવંત્રી થોડીક મેં મારી જાતે વધારે નાખે છે, જાવંત્રી ભાવે. એની સામે મારે 50 ગ્રામથી ઉપર થોડુંક મેં ગુંદ લીધું છે, કારણ કે મેં જાજુ બધું ગુંદ લીધું છે એકી સાથે. એટલે હવે આ વાટકીમાં છે એ ધાબો દેવાનું છે અને આ દૂધ છે એ ધાબો દેવાની છે, એ જ ખૂબી છે. તો આપણી બધી વસ્તુ રેડી છે અહીંયા. આમાં જો કોઈ મિલ્ક પાવડર, ખજૂર કે કોઈ પણ વસ્તુ નથી. પૂરો વીડિયો તમારી સાથે શેર કરીશ, તો ચોક્કસથી જુઓ. અને ચાલો આપણે આગળ વધશું શેકવામાં. અને શેકવા માટે મેં તપેલું પણ રેડી છે. અને આપણે મોણ આમાં નહીં દઈએ, મને છે ને આવી મોટી વસ્તુમાં ગમે છે ફ્રેન્ડ, દર વખતે હું તમને બતાવું છું.
તો પહેલાં આપણે આમાં લોટ રેડી દઈએ, એટલે ટૂંકમાં લોટ આમાં નાખી દઈએ અને પછી આપણે આગળ વધીએ.
તો આપણે આ સ્ટીલની કાથરોટ છે એમાં બધો સરસથી લોટ એમાં આપણે નાખી દઈશું અને પછી આપણે જે મોણ દેતા હોય છે રોટીની રસોઈમાં એવી રીતના આપણે ધાબો દેવાનો છે. પણ ફ્રેન્ડ, આમાં પણ એક ટ્રીક છે કે એકદમ ખૂબ એકદમ ઘીને ગરમ કરવાનું છે, એનાથી અડદિયા ખૂબ સરસ પોચા થાય છે. અને 500 લોટ છે તો અડધી વાટકી ઘી અને અડધી વાટકી આપણું દૂધ. તો થોડુંક એવું માઇનર દૂધ મારે વધી જાય એવું લાગતું હતું મને, તો મેં જો સહેજ આટલું દૂધ રાખી દીધું છે. અને વાટકીમાં ગરમ ગરમ તેલ હતું એ નાખ્યું ને તો છમ કરતો અવાજ આવ્યો હતો. તો એટલું તમારે દૂધ અને ઘી બંને ગરમ રાખવાનું છે અને તમે દાજો ને એ રીતે હળવા હળવા હાથે એને આપણે ધાબો દઈ દેવાનો છે. અને અહીંયા એક ખાસ વાત કે ધાબો દીધા પછી હું 1 કલાક કે અડધી કલાક રાખતી નથી કે ચાળતી પણ નથી. આ એક ટ્રીક તરીકે તમને બતાવું છું. ખૂબ ફાઇન અડદિયા થશે, એકવાર જરૂરથી મારી રીતે કરી જોજો. અને જોઈ શકો છો મોણ પણ મસ્ત દેવાનું એમ જ. એટલે તમારે 500 લોટ હોય તો તમારી વાટકી નાની હોય એ એક સરખું ઘી અને એક સરખું દૂધ માપમાં લેવાનું છે. હવે આપણે જ્યાં સુધી મિક્સરમાં બધું ક્રશ કરી લઈએ ત્યાં સુધી આપણે એને થોડી જ વાર માટે રહેવા દેવાનું છે, ઝાઝો વાર નહીં. તો બસ અહીંયા આપણે કરકરો ભૂકો કરવાનો છે. ડ્રાયફ્રૂટ તમારા ચોઈસ પ્રમાણે, મેં ખાલી કાજુ અને બદામ બંને લીધા છે, એક સાથે ક્રશ કરી લીધું છે અને એ પણ એ ભૂકો નહીં, અધકચરું જ રાખ્યું છે. હવે એને ડીશમાં કાઢી અને પછી ગુંદનો ભૂકો કરવાનો છે. એ પણ આપણે એકદમ જાનો ભૂકો નથી કરી નાખવાનો, એ પણ અધકચરો જ રાખવાનો છે. અને હું જ્યારે અડદિયા શેકું છું ને એની અંદર જ હું ગુંદ તળું છું. તો આ પણ બીજી ટ્રીક છે. તો ટ્રીક સાથે આજે તમને અડદિયા બતાવું છું અને એ પણ એ જોઈ લ્યો, એકદમ ભૂકો મેં નથી કર્યો. હવે આ લોટને ચાળતી નથી, ખાલી આપણે છૂટો જ પાડ દેવાનો છે, કારણ કે આપણે ધાબો એટલો મસ્ત દીધો છે કે દૂધ પણ ગરમ અને આપણું ઘી પણ ગરમ છે, તો એટલો બધો સરસ થાય છે. અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો લોટ જ છે. તમે બે હાથ વચ્ચે ખૂબ પ્રેશરથી કરશો એટલે છૂટો પડી જશે, બિલકુલ ગાંઠો નહીં રહે. અને હા ફ્રેન્ડ, હું ઘણીવાર મારા વિડીયોઝમાં કહું છું કે મને મોટું વાસણ વધારે ગમે છે. ઘણાને નાનું લોયું હોય તો પણ 500 લોટના એ લોકો અડદિયા મીઠાઈ બનાવી લે છે, પણ છેલ્લે એના જે છીટા ઉડતા હોય એનાથી આપણું કિચન પણ ગંદુ થઈ જાય, હાથ પણ દાઝે. એના કરતાં થોડું મોટું વાસણ હોય તો શેકાય છૂટથી અને આપણને મજા પણ આવે. હવે અહીંયા મને એમ થયું કે થોડુંક ઘી ઓછું છે.
તો મેં 2 મોટા ચમચા ભરી અને ઘી નાખ્યું અને થોડીવાર પછી પણ ઘી જેમ જેમ આપણો લોટ શેકાતો જશે એવી રીતે થોડું થોડું ઘી એમાંથી છૂટું પડતું જાય. એનું કારણ કે આપણે ઓલરેડી અડધી વાટકી જેટલું તો આપણે એમાં ધાબો દેવામાં નાખીએ હોય છે, એટલે એ પણ છૂટું પડે છે શેકાતા અને એકદમ કલર ચેન્જ થવાનો છે ત્યાં સુધી આપણે શેકવાનો છે. અને ફ્રેન્ડ, તમે મોહનથાળ બનાવો કે અડદિયા બનાવો, કોઈ પણ સ્વીટ બનાવો, સુખડી બનાવો, તો એ ખૂબ ધીરજ રાખવાની છે કે લોટ ધીમા તાપે, મીડિયમ તાપે અને ખૂબ સરસ શેકાવા દેવાનો છે. કારણ કે તમે ફાસ્ટ ગેસ રાખો તો લોટ તો શેકાઈ જાય છે, પણ જ્યારે ખાવ ને ત્યારે અંદરથી આપણને કાચો સ્વાદ આવે છે, જે મોઢામાં મૂકતા જ તમને ખ્યાલ આવી જાય કે ઓહો, આ તો સેજ કાચી સ્મેલ આવે છે. તો આ વાત પણ તમે ખૂબ સરસ ધ્યાનમાં રાખજો અને એકદમ ધીમા તાપે શેકવાનો છે. જેમ જેમ શેકાશે એમ સ્મેલ પણ સરસ આવતી જશે અને કલર ચેન્જ થશે. હવે મારે અહીંયા શેકાઈ ગયા પછી તમે જોઈ શકો છો કે હું થોડું થોડું એડ કરું છું અહીંયા ગુંદ, જે આપણે પીસ્યું છે મિક્સરમાં એ, કારણ કે આપણે સાવ ભૂકો નથી કર્યો, દળદળો છે, એ પણ તમને દેખાશે હમણાં ફૂલી જશે એટલે. તો મેં ઓછામાં ઓછું એ એક વાટકીમાં મેં 4થી 5 વાર થોડું થોડું જ નાખું છું, જોઈ શકો છો. તો આપણે બધું જ વાટકીનું ગુંદ હતું એ લોટ શેકાઈ ગયા પછી મેં એમાં નાખ્યું છે અને જો ફૂટી ફૂટીને સરસ આપણો ગુંદ પણ એમાં શેકાઈ ગયું છે. તો અલગ કોઈ વાસણમાં ઘી મૂકવાની જરૂર નથી, અલગ વાસણમાં તળવાની પણ જરૂર નથી. તો આ પણ તમારી સાથે મેં ટ્રીક શેર કરી છે. ખૂબ બહુ મસ્ત આ રીતના અડદિયા થાય છે, કંદોઈ જેવા જ અડદિયા થાય છે, જેમ તમે બહાર લ્યો છો ને એ જ રીતના. તો હવે આપણે એને સાઈડમાં તપેલું રાખી દીધું છે. અહીંયા મેં 300 350 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમારા ઘરમાં ગળ્યું ખાતા હોય તો 500 લોટની સામે 500 ખાંડ પણ લેવાય છે અને એથી ઓછું ખવાતું હોય તો 400 ગ્રામ લેવાય છે, તમારી ચોઈસ મુજબ છે ફ્રેન્ડ. હવે આપણે એને એકદમ સરસથી ચાસણીને પાકવા દેવાની છે અને મેં ઘણીવાર તમારી સાથે શેર કર્યું છે ચાસણીની ટ્રીક કે પાણી આપણું ખાંડ ડૂબે ત્યાં સુધી પાણી નાખવાનું છે અને એને કોઈ તાપમાન નથી કે તમે ફાસ્ટ કરો કે ધીમો કરો, પણ થોડોક મીડિયમ તાપે રાખો તો ચાસણી એકદમ સરસથી પાકી થાય છે. ઘણીવાર ઉનાળામાં આપણે સ્ટ્રોંગ ચાસણી લેવી પડે છે, તો અત્યારે શિયાળો છે તો ચાસણી થોડીક ઓલી હોય અને ઘી પણ ઝડપથી જામી જતું હોય છે. તો આપણે કાચી ખાંડના કરવા હોય તો પણ હું તમને આગળ સમજાવીશ. તો આ એક ટ્રીક છે કે જો ચાસણી આવી જાય તો તમે નાખો આમાં તો તળિયે ટીપું બેસી જાય છે, તો આપણે સમજવાનું કે આપણી ચાસણી આવી ગઈ છે. અત્યારે મેં ફૂલ આકરી ચાસણી નથી લીધી, નહીંતર તમને ટીપું ખરેખર દેખાઈ જાય, કારણ કે શિયાળો છે તો એટલી આકરી ચાસણીની જરૂર નથી. અને આને પણ આપણે સાઈડમાં થોડી થોડી વારે ચલાવશું કે તળિયે બેસી ન જાય અને બિલકુલ ઘી નથી. હવે આપણી ચાસણી છે એ એકદમ રેડી છે, તો એમાં નાખી દઈશું તો ઘી પણ પાછું છૂટું પડશે. તમારા ઘરમાં વધારે ઘી ખવાતું હોય તો તમે નાખી શકો છો અને જો પાકી ચાસણીની તમે અડદિયા ન ખાતા હોય તો આ સ્ટેજ ઉપર ખાંડનો ભૂકો અને ઘી નાખી દેવાથી અડદિયા વાળી લેજો, તો કાચી ખાંડના પણ અડદિયા થાય છે, પણ અમારે તો પાકેલી જ ખવાય છે. હવે તમે ચાસણી નાખી દીધા પછી જ આપણો જે પાવડર છે, મસાલો જે આવે છે અડદિયાનો, એ જ પછી જ નાખવાનો છે ફ્રેન્ડ, કારણ કે ચાસણી પહેલાં તમે લોટમાં નાખી દેશો અને ચાસણી પછી નાખશો તો કડછા અડદિયા લાગશે, બહાર જેવા અડદિયાનો ટેસ્ટ નહીં આવે. અને કલર તો એટલો મસ્ત આવ્યો છે, ખબર નહીં કે કેમેરામાં થોડોક એવો દેખાય છે, ખૂબ બહાર મસ્ત કલરના અડદિયા હોય એ જ ટાઈપના સરસ થયા છે. તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ પાવડર નાખી દીધો છે, બીજી કોઈ વસ્તુ નથી. અને આ ફ્રેન્ડ, મેં પહેલાંય કીધું કે અહીંયા આપણે એકલી છું એટલે અડદિયા નથી વાળતી, સીધી ડાયરેક્ટ થાળીમાં ઢારું છું. અને તમારે ઘીની કોઈ પણ વસ્તુ બનાવો તો આપણી થાળીમાં ગ્રીસિંગ કરવાની જરૂર નથી, જેમ કે તેલ લગાવવું, ઘી લગાવવું, ડાયરેક્ટ એમાં ઘી રેડાઈ જ જાય છે. અને જોઈ શકો છો હજી તો ઘી કેટલું છૂટું પડ્યું છે. વધારે પડતું ઘી તમને ભાવતું હોય તો તમે ચોક્કસથી એડ કરજો કે અડદિયાના પીસ જ્યારે કટિંગ કરો તો એની ઉપર થર જામી ગયો હોય એવું ભાવતું હોય તો, પણ મારા ઘરમાં એવું ઘીવાળું નથી ભાવતું એટલે હું આટલું નોર્મલ જ રાખું છું. એટલે એકદમ ઠંડો થઈ જશે પછી સરસથી આપણે એના પીસ કાપી લેશું તો એટલા સરસ થઈ જશે. તો ફાઇનલી 1 કલાક ઠંડો થઈ ગયા પછી મેં પીસ કરી લીધા હતા ફ્રેન્ડ. વચ્ચે મારે રસોઈ પણ થઈ ગઈ, કિચન પણ સાફ થઈ ગયું અને મારા અડદિયાનો કલર પણ જુઓ અને પીસ પણ જુઓ, બિલકુલ ભૂકો નથી થયો. માર્કિંગ કરજો તમે ખાસ, બિલકુલ ભૂકો નથી થયો અને એકદમ સરસ પોચા થયા છે. હજી મારે ઠાકોરજીને ધરાવવાના છે, નતર તમને સરસ ચાખીને પણ બતાવત. તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂરથી ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરી મને હેલ્પ કરજો. નવા વિડીયો સાથે મળશું. સ્વસ્થ, મસ્ત ને ખુશ રહ્યો.